રાજપીપળા શાક માર્કેટ રોડ પર આવેલી સ્ટેટસ કોમ્પ્લેક્ષની ખાનગી બેંક દ્વારા કેટલીક દુકાનો સીલ કરી દેતા દુકાન માલિકો અટવાયા હતા મિલકતના જૂના માલિકે અગાઉ ખાનગી બેંક પાસેથી લોન લીધી હતી અને કોમ્પ્લેક્સ બનાવી દીધું લોન ભરપાઈ નહીં કરતા કોર્ટે મિલકત સીલ કરવાનું ફરમાન કર્યું મૂળ માલિકે લોન લીધી જેની પ્રોપર્ટી કાર્ડમાં એન્ટ્રી કેમ ન થઈ આ ઉપરાંત અગાઉ જગ્યા ઉપર લોન હોવા છતાંય અન્ય સહકારી બેંકે દુકાનદારોને કોમ્પ્લેક્ષમાં દુકાતા દસ્તાવેજ કર્યા

તો શું માંગણી છે તમારી મારી માંગણી એ જ છે કે અમને અમારી દુકાન ખુલ્લી કરીને આપી દે અને જે અમારો આટલા દિવસથી ધંધો દેવો છે તેનો અમને એમની જૂની પ્રોપર્ટી ઉપર ફાઈનાન્સ કંપની પાસે લોન લીધી હતી તેની જાણ અમને કરી નહોતી અને રજીસ્ટર સર્વે ઓફિસમાં એમનો બોજો પડ્યો નહોતો એટલે સિટી સર્વેમાં જ્યારે જૂના પાતરા પીડિયાવાળા વાળા મકાન ઉપર આ ભૈયા લોન લીધી અને ત્યાર પછી આખો દુકાનો અહીંયા પાડી અને આખું બાંધકામ નવું કર્યું ત્યાં સુધીને એવી ફાઇનાન્સ કંપનીએ પણ કશું જોયું નહીં દુકાનોનો દસ્તાવેજ થઈ ગયો સિટી સરેમાં અમારું અત્યારે નામ છે અને અમારું અમારું નામ છે અને અમારે હાથમાં પ્રોપર્ટી કાર્ડ જે દસ્તાવેજ છે તેના અત્યારે ખોટો ફેરવીને એ લોકો અમને અમને જાણ કર્યા વગર છેલ્લા અમને લોકોને કોઈ એવી જાણ કરી નથી કે અમે કોર્ટમાં કેસ ચાલે છે એ લોકો હુકમ લઈ આવ્યા અને અમે અત્યારે દુકાન ખાલી કરાવે કહી હોત તો અમે અમારા કાગળ અને દસ્તાવેજ લઈને ગયા હોત તો અત્યારે આ ના આવતા અત્યારે અમને ફ્રોડનો શિકાર બન્યા કાયદાની આટા ગુટી આટી ગુટીમાં અત્યારે અમે ફ્રોડનો શિકાર અમે ચાર દુકાનદાર બન્યા છે અને આજે અમારો ધંધો બંધ કરવાની નોબત આવી દસ્તાવેજ થઈ શકે ખરું કે કોઈ પ્રોપર્ટી પર બોજો બોજો દસ્તાવેજ થઈ શકે અમે સિટી સર્વેમાં પહેલાંક આગળ ચેક કર્યા એમાં કોઈ બોજો બોલતો જ નહોતો એટલા માટે અમે આખા કોમ્પ્લેક્સ ઉપર લોન છે એ ત્યાર પછી પૈકી કરીને આ દુકાન વેચવામાં આવી છે એમાં અમે આ દુકાન લીધી છે પણ લોન હતી એવું અમને કોઈ જાણકારી હતી જ નહીં અને સિટી સર્વેમાં પણ એનો કોઈ બોજો બોલતો જ નહોતો એટલે આજે કોઈ પણ વ્યક્તિ મકાન લેવા કે દુકાન લેવા જાય તો સિટી સર્વેમાં પહેલાં બોજો જોયે છે અમે સિટી સર્વેનો બોજો જોયો સિટી સર્વેમાં બોજો નહોતો એટલે અમે આ દુકાન ઉપર અમે આ દુકાન પરચેસ કરી રહી હતી બે હજાર ઓગણીસમાં આ લોકોએ લોન આપી એવું કે અમે બે હજાર ને બાવીસમાં આ દુકાન લીધેલી છે પણ અમારો બોજો સિટી સર્વેમાં નહોતો એટલા માટે અમે આ દુકાન લીધી હતી